શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
શિયાળો જેવો પૂરો થાય એટલે એક મોટું કામ માથે આવીને ઊભું રહે છે, ગરમ કપડાને સાચવીને મૂકવાનું. આપણે સૌ ઈચ્છીએ છીએ કે આપણા મોંઘા સ્વેટર અને જેકેટ આવતા વર્ષે પણ એકદમ નવા જેવા જ રહે, ખરું ને? તો ચાલો આજે એ સુનિશ્ચિત કરવાની સાચી રીત કઈ છે એ સમજીએ. ક્યારેય વિચાર્યું છે કે મહિનાઓ સુધી કબાટમાં બંધ રહ્યા પછી આવતા શિયાળામાં જ્યારે એ કપડાં બહાર નીકળશે ત્યારે એમની હાલત કેવી હશે? શું એમની ચમક અને ફિટિંગ એવા જ રહેશે કે પછી કોઈ ખરાબ સરપ્રાઇઝ આપણી રાહ જોતું હશે? જુઓ, હકીકત એ છે કે સ્ટોરેજ વખતે કરેલી એક નાનકડી ભૂલ પણ આપણા મોંઘાદાટ ઊનના કપડાને હંમેશા માટે બગાડી શકે છે. ફંગસ લાગી શકે છે, એનો આકાર બદલાઈ શકે છે. જોખમ ઘણું છે, પણ ચિંતા ના કરો, કારણ કે આ બધાથી બચવાના ઉપાયો આપણે જોવાના છીએ. આપણે આ આખી પ્રોસેસને ચાર સિમ્પલ સ્ટેપ્સમાં સમજીશું. કપડાને બરાબર ધોવા કેવી રીતે, એને સૂકવવાની સાચી રીત કઈ છે, એનો સંગ્રહ કેવી રીતે કરવો જેથી એ સુરક્ષિત રહે, અને છેલ્લે એવી કઈ સામાન્ય ભૂલો છે જેનાથી આપણે બચવાનું છે. તો ચાલો શરૂ કરીએ પહેલા અને સૌથી અગત્યના પગલાંથી, યોગ્ય ધોલાઈ. કપડાને પેક કરીને મૂકતા પહેલા એને બરાબર સાફ કરવા એ ખૂબ જ ખૂબ જ જરૂરી છે. અહીં સૌથી પહેલી વાત જે મગજમાં ફિટ કરી લેવાની છે એ છે પાણીનું તાપમાન. ઊની કપડાં માટે ગરમ પાણીનો ઉપયોગ ભૂલથી પણ નહીં. ગરમ પાણીથી ઊન સંકોચાઈ જાય છે અને કપડાની સાઇઝ નાની થઈ જાય છે, એટલે હંમેશા ઠંડા પાણીનો જ ઉપયોગ કરો. એનાથી કાપડનો આકાર અને મજબૂતી બંને જળવાઈ રહેશે. બીજા બે ત્રણ નિયમો પણ છે, એ પણ યાદ રાખી લઈએ. હંમેશા માઇલ્ડ લિક્વિડ ડિટર્જન્ટ જ વાપરો. અને સૌથી સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, કપડાં એકદમ એટલે કે સોએ સો ટકા સુકાઈ ગયા છે એની પાક્કી ખાતરી કરો, કારણ કે જો જરાક પણ ભેજ રહી ગયો ને તો સમજો કે ફંગસ અને ખરાબ વાસને ખુલ્લું આમંત્રણ મળી ગયું. ચાલો, કપડાં તો સરસ રીતે ધોવાઈ ગયા, પણ જો એને યોગ્ય રીતે સૂકવવામાં ન આવ્યા તો આખી મહેનત પર પાણી ફરી વળશે. જેટલું જરૂરી ધોવાનું છે એટલું જ જરૂરી એને સાચી રીતે સૂકવવાનું પણ છે. અને એની ટેકનિક એકદમ સિમ્પલ છે, પણ બહુ જ અસરકારક. પહેલો નિયમ, ભીના સ્વેટર કે જેકેટને ક્યારે હેંગર પર લટકાવીને સૂકવના નહીં. એના બદલે બીજો નિયમ, એને કોઈ સપાટ જગ્યા પર, જેમ કે સાફ ફર્શ પર કે પલંગ પર ટુવાલ પાથરીને એના પર સૂકવવા. હવે આવું શા માટે? એનું કારણ બહુ સીધું સાદું છે. ભીનું ઊની કપડું પાણીને લીધે બહુ ભારે થઈ જાય છે. હવે જો એને લટકાવવામાં આવે તો એના પોતાના જ વજનથી એ નીચેની તરફ ખેંચાય છે અને એનો આકાર કાયમ માટે બગડી જાય છે. સપાટ જગ્યા પર સૂકવવાથી આ પ્રોબ્લેમ થતું જ નથી. ઓકે, તો કપડાં ધોવાઈ ગયા અને બરાબર સુકાઈ પણ ગયા. હવે આવે છે ફાઇનલ સ્ટેજ, લાંબા સમય માટે એનો સુરક્ષિત સંગ્રહ. આ એ તબક્કો છે જ્યાં કપડાં આવતી સિઝન સુધી આરામ કરવાના છે. સ્ટોરેજ માટે બે ઓપ્શન સૌથી સારા છે. એક તો કોટન એટલે કે સુતરાઉ કાપડની બેગ અથવા તો પછી એરટાઇટ ડબ્બા. આ બંને વિકલ્પો કપડાને બહારની ધૂળ અને ભેજથી બચાવે છે, જે એમને લાંબો સમય સુધી સારા રાખવા માટે બહુ જરૂરી છે. ધૂળ અને ભેજથી તો કપડાને બચાવી લીધા, પણ હજી એક છુપો દુશ્મન છે, નાના જીવજંતુ અને કીડા. એમનાથી રક્ષણ મેળવવા માટે પણ આપણે અમુક ઉપાયો કરવા પડશે. હવે જીવાતથી બચવા માટે નેફ્થલિનની ગોળીઓ કે સૂકા લીમડાના પાનનો ઉપયોગ તો બધા જ કરે છે, એ બહુ અસરકારક પણ છે. પણ અહીં એક વાતનું ખાસો ખાસ ધ્યાન રાખવાનું છે, આ ગોળીઓ કે પાનને ક્યારેય સીધા કપડાની ઉપર કે વચ્ચે નહીં મૂકવા. એનાથી કાપડને નુકસાન થઈ શકે છે. એને હંમેશા કોઈ કાગળમાં કે પાતળા કપડામાં વીંટાળીને જ મૂકવા. સારું, તો શું શું કરવું એ તો આપણે બધું જાણી લીધું, પણ હવે આપણા છેલ્લા વિભાગ પર આવીએ, જે એટલો જ મહત્વનું છે, એ છે કે આપણે શું નથી કરવાનું. ચાલો કેટલીક સામાન્ય ભૂલો પર નજર કરીએ.
એવી ઘણી બધી સામાન્ય ભૂલો છે જે લોકો અવારનવાર કરે છે અને અજાણતા જ પોતાના મોંઘા કપડાને બગાડી નાખે છે. ચાલો, એમાંથી કેટલીક સૌથી મોટી ભૂલો અને એના પરિણામો શું આવે છે એ જોઈએ. પહેલી અને સૌથી મોટી ભૂલ, ગંદા કે એક બે વાર પહેરેલા કપડાને ધોયા વગર જ પેક કરી દેવા. આ તો જીવજંતુ અને પાર્ટીનું આમંત્રણ આપવા જેવું છે. બીજી ભૂલ, પ્લાસ્ટિકની બેગનો ઉપયોગ કરવો. પ્લાસ્ટિકની બેગમાં હવા નથી આવતી જતી, એટલે ભેજ અંદર જ ફસાઈ જાય છે. ત્રીજી ભૂલ, ડબ્બામાં કપડાં ઠાસી ઠાસીને ભરવા. એનાથી કપડાની નરમાઈ અને એનું ગૂંથણ બગડી જાય છે. અને ચોથી ભૂલ, ભારે કોટ કે બ્લેઝરને વાળીને મૂકવા, જેનાથી એના પર કાયમી ઘડી પડી જાય છે. તો આ બધી ભલે નાની નાની બાબતો લાગે, પણ એની અસર બહુ મોટી હોય છે. જો આટલી સિમ્પલ સાવચેતીઓનું પાલન કરવામાં આવે તો શિયાળુ કપડાને વર્ષોના વર્ષો સુધી નવા જેવા અને સુરક્ષિત રાખી શકાય છે. અને હવે અંતમાં એક સવાલ જેના પર વિચારવા જેવું છે. આ બધી માહિતી જાણ્યા પછી એવી કઈ એક ટીપ કે પદ્ધતિ છે જે આ વર્ષે શિયાળુ કપડાં સ્ટોર કરવાની રીતમાં સૌથી મોટો અને સારો ફેરફાર લાવી શકે છે? જરા વિચાર.